ભરૂચ શહેરની ઓળખ ગણાતા પાંચ બત્તી સર્કલનું પીપી સવાણી યુનિવર્સિટીના સહયોગથી ભવ્ય રીતે લોકાર્પણ કરવામાં આવ્યું. અંદાજે બત્રીસ લાખ રૂપિયાથી વધુના ખર્ચે તૈયાર કરાયેલા સર્કલનું લોકાર્પણ રાજ્યમંત્રી ઈશ્વર પટેલના હસ્તે કરવામાં આવ્યું. ભરૂચ શહેરની ઓળખ ગણાતા પાંચબત્તી સર્કલનું પીપી સવાણી યુનિવર્સિટીના સહયોગથી ભવ્ય રીતે લોકાર્પણ કરવામાં આવ્યું. અંદાજે બત્રીસ લાખ રૂપિયાથી વધુના ખર્ચે તૈયાર કરાયેલા સર્કલનું લોકાર્પણ રાજ્યમંત્રી ઈશ્વર પટેલના હસ્તે કરવામાં આવ્યું. શહેરની આગવી ઓળખ સમા સર્કલને પાંચ ફાનસની વિશિષ્ટ રચનાથી તૈયાર કરવામાં આવ્યું છે. સાથે સાથે વિવિધ પ્રેરણાદાયક સ્લોગન અને ભરૂચ શહેરની ટૂંક માહિતી દર્શાવતા તકતીઓ મૂકવામાં આવ્યા છે. નાગરિક તથા પ્રવાસીઓને શહેરના ઇતિહાસ અને મહત્વની માહિતગાર કરી શકાય. ઇતિહાસની વાત કરીએ તો અંગ્રેજીના સમયમાં વેપાર ક્ષેત્રે આગવી ઓળખ ધરાવતા ભરૂચ શહેરના મધ્યમાં વર્ષો પહેલા લાઇટની સગવડ ન હોવાથી અહીં પાંચ ફાનસ લગાવવામાં આવ્યા. તે સમયથી આ સ્થળ પંચબત્તી તરીકે ઓળખાયું. સમય જતાં તેનું નામ પાંચબત્તી તરીકે પ્રસિદ્ધ થયું. હવે ભરૂચ નગરપાલિકા અને ટીપી સવાણી ટ્રસ્ટ દ્વારા સર્કલનું નવીનીકરણ કરી આધુનિક અને આકર્ષણ સ્વરૂપ બનાવવામાં આવ્યું. સર્કલમાં ચંદ્રયાન, વિદ્યાર્થીઓ માટે પ્રતિકરૂપ પેન્સિલ જેવી કલાત્મક પ્રવૃત્તિઓ સ્થાપિત કરવામાં આવી. લોકાર્પણ પ્રસંગે શહેરના ધારાસભ્ય રમેશ મિસ્ત્રી, પાલિકા પ્રમુખ વિભૂતિ યાદવ, ચીફ ઓફિસર હરેશ અગ્રવાલ, જિલ્લા પંચાયત સભ્ય ધર્મેશ મિસ્ત્રી, ભાજપ મહામંત્રી નીરલ પટેલ, પીપી સવાણી યુનિવર્સિટીના વલ્લભ સવાણી, પાલિકા કારોબારી અધ્યક્ષ હેમેન્દ્ર પ્રજાપતિ સહિતના આગેવાન અને અધિકારીઓ ઉપસ્થિત રહ્યા. શહેરની સુંદરતામાં વધારો કરતા સર્કલના લોકાર્પણ સાથે ભવિષ્યની યોજના પણ જાહેર કરવામાં આવી. આવનાર સમયમાં શહેરના અન્ય સર્કલ પર દેશના મહાપુરુષોની પ્રતિમાઓ સાથે નવીનીકરણ કરવામાં આવશે. તેમજ સ્ટેશનથી પાંચ બત્તી સુધીના માર્ગને આઇકોનિક રોડ તરીકે વિકસાવવાની યોજના પણ હાથ ધરાશે, જે ભરૂચ શહેરને નવી ઓળખ આપશે. Bureau report, S nine news, Bharuch.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.